ફરવા આવવું ને કચ્છની અંદર સફેદ રણ જોવું, આ એક જીવનનો લાવો હોય છે. આમ તો હું અ, અનેક વખત કચ્છની અંદર આવતો હોય છે અને કચ્છની અંદર આવીએ ને ત્યારે કઈ જગ્યાએ રોકાવું ને એ પણ ખૂબ મહત્વનું હોય છે. આજે હું કચ્છની અંદર આવ્યો છું એટલે કચ્છની અંદર જે સફેદ રણ કહેવાય, ધોળાવીરા પાસેનો આ એક વિસ્તાર છે. ધોળાવીરાની બાજુમાં રતનપર ગામ આવેલું છે, ત્યાં રણ રાઇડર રિસોર્ટ છે. આ હાઈવે ટચ રોડ ઉપરનો જે રિસોર્ટ છે ને એના ઓનર અશોકભાઈ પણ આપણી સાથે છે. મને અહીંયા આવીને ખૂબ મજા આવી. પહેલાં તો એ કે તમે જોઈ શકતા હશે રોકાવા માટેના જે કચ્છી પરંપરાગત જે ભૂંગા કહેવાય છે, આ ભૂંગાઓ એટલા બહુ સારા છે કે જે આપણે three star, five star, seven star હોટલોમાં જે મજા નથી ને એ આ ભૂંગાઓમાં રોકા રોકાવાની મજા છે. એક વખત જીવનમાં ભૂંગામાં રોકાવાનો લાવો લેવો જોઈએ. એટલે આ ભૂંગામાં પણ રોકાણા, એ સાથે આ જે એમનું રેસ્ટોરન્ટ અને કિચન છે. તો રણ રાઇડર રિસોર્ટ જે આ રતનપર ગામ આવે ધોળાવીરામાં, આ જગ્યાએ આવીને જે અહીંયા અમે રોકાણા ને એનું જે જમવાનું હતું ને, આમ તો ખાસ ખોરાક છે ને એ બહુ મહત્વનો છે ને હું તો એના ઉપર વધુ ભાર આપું છું. સારો ખોરાક જ લેવો જોઈએ. ખરેખર અહીંયા જમવાનું એકદમ ચોખ્ખું અને દેશી આપણા ઘર જેવું જે જમવાનું મળ્યું ને એનાથી પણ ખૂબ આનંદ થયો. એટલે કોઈ મિત્રો એ કચ્છ ફરવા આવે, ખાસ કરીને સફેદ રણ જે ધોળાવીરા છે, તો રતનપર આવી અને રણ રાઇડર રિસોર્ટ છે ને આમાં રોકાવા જેવું છે. મને ખૂબ મજા આવી. એટલે આપને પણ કહું, એક વખત આવો રતનપર રણ રાઇડર રિસોર્ટની અંદર આ ભૂંગામાં રોકાવાની મજા લ્યો.